પાંત્રીસ હજાર થશે સોનાનો ભાવ સોનાનો ભાવ ક્યારે સસ્તો થશે તે એક મહત્વપૂર્ણ સમાચાર છે આમ જોઈએ તો સોના ચાંદીના ભાવમાં મહાભયાનક અને ઐતિહાસિક સ્થળેથી સોનાની બજારમાં ફરી ગગડી પડી છે અને સોનાનો ભાવ આસમાનને પાર પહોંચી ગયો છે આમ જોઈએ તો અત્યારના સોનાને ચાંદીના ભાવ જોઈએ તો લાખ રૂપિયાને પાર પહોંચી ગયા છે અને સોનું ખરીદવું હોય તો આ સમય લાભદાયક ગણવામાં આવે છે એટલે જોઈએ આપણે વિડીયો પૂરો જોજો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બે લાયકન દબાવી દીજો તો સોના ચાંદીના ભાવમાં આજે હશે ઘટાડો તેની વાત લઈને આવ્યા છે તો આજે શું રહેશે સોના અને ચાંદીનો ભાવ તેની વાત કરીશું તે પહેલાં આપણે થોડીક વાત કરી લઈએ કે સોના અને ચાંદીનો નિર્ભર ડોલર ઇન્ડેક્સ અને ડોલરના આરપાર પર રહેલો છે સોના અને ચાંદીની આવતી અને મોટી ગૌગણનાને કારણે સોનું ક્યારેક ખરીદવું અને તેની રાહ જોવી મહત્વપૂર્ણ સમાચાર છે અને મોટો પ્રશ્ન ઉભો થયો છે કે રોકાણ ક્યારે કરવું સોના અને ચાંદીના ભાવમાં તે પણ એક મોટો સવાલ આવી રહ્યો છે કેમ કે ડોનાલ્ડ ટ્રમ્પે ચૂંટણી જીતતા રાષ્ટ્રપતિ બન્યા બાદ મોટી વાતચીત કર્યા બાદ જોવા મળી રહ્યો છે કે સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે અને તમામ શહેરોમાં અથવા ભારત અથવા વિદેશમાં ક્યારેય સોનું ખરીદવું તે માટે મોટો એક સવાલ બની રહ્યો છે જેના લીધેથી યુદ્ધમાં બાદ વૈશ્વિક સ્તરની મંદી વધી રહી છે જેથી સોનું અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળશે અને તેની માંગ ઘટતી જતી હોય છે જેને કારણે સોના અને ચાંદીના ટાર્ગેટ પરથી સોનું ઘટી શકશે ક્યારેય પાંત્રીસ હજાર થશે સોનાનો ભાવ મિત્રો તેની તો વાત ન કરાય કે પાંત્રીસ હજાર થશે કે નહીં કેમકે અત્યારે મોંઘવારી વધતી જતી જાય છે અને માંગ જેને કારણે સોનું અને ચાંદીનો ભાવ વેગ પકડી રહ્યો છે જ્યારે ઇન્ટરનેશનલ લેવલે જોઈએ તો તેના ડોલરમાં સતત વધારાને કારણે સોનાના ભાવમાં પણ વધારો થાય છે સાથી લગ્નગાળાની સિઝન ચાલી રહી છે અને તેના સંબંધો સાચવવા સોનું અને ચાંદી ખરીદવું પડે છે અત્યારે પણ લેકિન એક

આપણે જોઈએ તો ભારતનો એક ડોલર અમેરિકાનો એક ડોલર પ્રમાણે ભારતના છ્યાસી રૂપિયા થી સત્યાસી રૂપિયા ચૂકવવા પડે છે જેથી કરોડ જ્યારે આયાત થાય ત્યારે ભારતને તેના ડોલરનો ભાવ જોવા મળતો હોય છે જ્યારે ભારતનો રૂપિયો વિદેશમાં જાય ત્યારે અલગ જ લેવલ પર જોવા મળતો નથી કેમકે તેને ડોલરના અને સોનાના ભાવથી કરોડનું આયાત કરવું પડે છે જેના લીધેથી જીએસટી અને ડ્યુટીમાં ઘટાડાનો અને વધારાના કારણો બની જાય છે જ્યારે સોના અને ચાંદી ભાવ જોઈએ તે પહેલા આપણે જોઈએ કે એમસી પર સોનાના વાયદામાં જોઈએ તો ત્રણસો ને સત્યાવીસ અને ચાંદીના ભાવમાં બસો ને બાવીસ રૂપિયા તેજી જોવા મળી છે જેનીથી કરોડ તેલમાં પણ બ્યાસી રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે જ્યારે દેશના અગ્રણીય કોમ્યુનિટી એક્સચેન્જમાં જોઈએ તો એમસી એક્સ પર વિવિધ કોમ્યુનિટી વાયદા ઓપ્શન અને ઇન્ટેક્સમાં ફ્યુચરમાં જોઈએ તો બેતાલીસ હજાર આઠસો ને સત્તાણું પિસ્તાલીસ કરોડનું ટર્ન નોંધાયું છે જ્યારે કોમ્યુનિટી વાયદામાં જોઈએ તો કામકાજ થયું હોય તેવું જોવા મળી રહ્યું છે જ્યારે કોમ્યુનિટીના ઓપ્શનમાં જોઈએ તો તેત્રીસ હજાર પાંચસો ને દસ પોઈન્ટ ઓગણ ચાલીસ કરોડ નું નેશનલ ટર્ન ઓવર નોંધાયું છે જ્યારે મિલિયન ઇન્ટરનેશનલ ફેબ્રુઆરી મહિનામાં જોઈએ તેની માટે જોઈએ તો કોમ્યુનિટી ઓપ્શનમાં કુલ પ્રીમિયમ ટર્ન જોઈએ તો સાતસો ને ત્રણ પોઈન્ટ બેતાલીસ કરોડ નું નોંધાયું છે જેની કિંમતે ધાતુ જોવા માટે સોનું અને ચાંદીના વાયદામાં જોઈએ છ હજાર છસો ને ભાવે ખુલ્યું હતું ઉપરાંત જોઈએ ઓગણસી હજાર નવસો નેવ્યાસી અને નીચના સ્તરમાં જોઈએ તો નેવ્યાશી હાજર છસો ને આઠ રૂપિયા ના માળખે અડક થઈ રહ્યું છે જયારે નેવ્યાશી હજાર થી

બેતાલીસ ના ભાવે થયું છે જ્યારે સોનું મિની ફેબ્રુઆરી વાયદામાં જોયે દસ ગ્રામ તો ત્રણસો ત્રણ રૂપિયા વધી ઓગણસી હજાર આઠસો તેર રૂપિયા ભાવે ટ્રેડ થઈ રહ્યો છે જો ચાંદીના વાયદા બજાર પ્રમાણે વાત કરીએ તો ચાંદીમાં માર્ચ વાયદામાં કિલો જોઈએ નેવ હજાર બસો ને તેવીસ થી અલગ જ બંધ સામે બાવીસો રૂપિયા થી વધી રહ્યું છે જેનો નોંધ કરવામાં આવી છે નેવ હજાર ના ભાવે થઈ રહ્યું છે આજે જોઈએ તો ચાંદી માઇક્રો ફેબ્રુઆરી વાયદામાં જોઈએ તો બસોને ને પચાસ રૂપિયા વધી નેવ હજાર ચારસો ને પંદર રૂપિયાના ભાવે થઈ રહ્યું છે જ્યારે અલગ અલગ ધાતુના જોઈએ તો અલગ અલગ ડેઠે જોવા મળી રહ્યું છે

સોનાના વિશેષ વાત કરીએ તો આજે સોનાના ભાવમાં તેજીનો વિરામ લાગી ગયું છે તેવું જોવા લાગ્યું છે આજે સોનાના ભાવમાં થોડોક ઘટાડો જોવા મળી રહ્યો છે તો આપણે છેલ્લા કલાકનો તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં થોડોક ઘટાડો થઈ અને નોંધાયો છે જ્યારે ભારતીય બજારમાં વૈશ્વિક બજારોનાથી નબળાઈ જોવા મળ્યું છે કેમકે વૈશ્વિક બજારમાં ડોલર આધારિત સોનાનો ભાવ નક્કી થતો હોય છે તો આપણે વાત કરી લઈએ અઢાર કેરેટ સોનાના ભાવ ભાવમાં જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર છન્નું રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ ત્યાંશી હજાર સાઠ રૂપિયા સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ઓગણ હજાર છસો રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે ગઈકાલની તુલનામાં મિત્રો વાત કરીએ તો સો ગ્રામ સોનાના ભાવમાં આજે સાત હજાર પાંચસો રૂપિયાનો વધારા સાથે અઢાર કેરેટ સોનાનો ભાવ હાઈ લેવલ પર જોવા મળી રહ્યો છે આમ જોઈએ તો આવ અગાઉના વર્ષે આ સોનાનો ભાવ ચોવીસ કેરેટનો હતો તે હાલ અઢાર કેરેટનો થઈ ગયો છે જો મિત્રો વિડીયો ઉપર ન હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને રોજ બરોજના સોના ચાંદીના ભાવ જાણવા મળી રહે હવે વાત કરીએ આપણે ચોવીસ ચોવીસ નહીં બાવીસ કેરેટ સોનાના ભાવની દસ ગ્રામ સોના નો એટલે કે એક તોલાનો ભાવ એક લાખ છવીસો ને પાંચ પચાસ રૂપિયા સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ છવ્વીસ હાજર પાંચસો રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે ગઈકાલની તુલનામાં વાત કરીએ આજે સો ગ્રામ સોનાના ભાવમાં આઠ હજાર રૂપિયા લઈ ગયો નો બાવીસ કેરટ સોના ભાવમાં મિત્રો વધારો જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોમાં વધારો થશે તેવી પણ જાણકારી જોવા મળી રહ્યો છે આપણે જોઈશું છે વધારો જોવા મળી રહ્યો છે અને આવનારા વધારો થઈ શકે છે અને દિવાળી ચાંદી નો ભાવ રૂપિયા ને ભાવ છે મારી ઇનાબોતાનો તમારા અમારી આ YouTube ચેનલને સબ્સ્ક્રાઇબ ચેનલને સબ્સ્ક્રાઇબ કરેલ લાઈક